જામનગરમાં આયોજિત ગુજરાતની સૌથી મોટી ઓપન ફૂટબોલ ટુર્નામેન્ટ સેન્ટ ચાવડા કપની ફાઇનલ મેચ ભવ્ય રીતે સંપન્ન થઈ હતી. ફેડરિક ફૂટબોલ એકેડમીના આયોજન હેઠળ યોજાયેલી ટુર્નામેન્ટમાં કુલ પાસઠ ટીમોના સાતસો પચાસથી વધુ ખેલાડીઓ અને વિદેશી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેણે જામનગરના ખેલપ્રેમીઓ માટે એક નવો ઇતિહાસ રચ્યો છે. વર્ષોથી ફૂટબોલ ક્ષેત્રે કાર્યરત નેશનલ પ્લેયર એકેડમીના સ્થાપક અને જામનગર ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના ઉપપ્રમુખના માર્ગદર્શન હેઠળ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની વિશેષતા એ હતી કે સૌરાષ્ટ્રમાં પ્રથમવાર બોયઝ અને ગર્લ્સ બંને કેટેગરી માટે અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં લગભગ ત્રીસ જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અને ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો, જેમણે ફૂટબોલની રમત સાથે જામનગરના મલકને પણ માણ્યો હતો. ઉપરાંત દસથી વધુ છોકરીઓએ પણ ઉત્સાહ અને જુસ્સાથી ટુર્નામેન્ટમાં ભાગ લઈને પોતાની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. વરસાદી વાતાવરણ વચ્ચે રમાયેલી ફાઇનલ મેચમાં માસ્ટર મૈરાકી જામનગર રાજકોટ અને યુનાઇટેડ એફસી રાજકોટ વચ્ચે જબરદસ્ત ટક્કર જોવા મળી હતી. રમતની દરેક મિનિટમાં ખેલાડીઓનો જુસ્સો અને કૌશલ્ય છલકાયું હતું, જે દર્શકો માટે એક રોમાંચક અનુભવ રહ્યો હતો.
હેલો, મારું નામ ફેલ્સીના મિરાન્ડા છે. હું ફ્રેડરિક ફૂટબોલ એકેડેમી જામનગરની કોચ અને કો ફાઉન્ડર છું. અહીંયા અમે સેન્ટ ચાવડા કપ જામનગરમાં આયોજિત કરી રહ્યા છીએ, જેમાં છ એજ કેટેગરીઝ અમે રાખીએ છીએ, under eight, under ten, under thirteen, under fifteen, under seventeen અને ઓપનથી. અને આમાં total sixty sixty five teams આવ્યા છે અને સિક્સટી થ્રી મેચીસ થયા છે. અને આ છે ને જામનગરની સૌથી મોટામાં મોટી ફૂટબોલ ટુર્નામેન્ટ ચાલુ રહી કરી છે. આ અમે ફોર્ટીન જૂનના ચાલુ કરી હતી ને આજે આ ટ્વેન્ટી એટ જૂનના આ ફાઇનલ રમી રહ્યું છે ઓપન કેટેગરીનું. અમારે અહીંયા જામનગરની ઘણી બધી ટીમ્સ આવી છે, રાજકોટથી આવી છે, મોરબીથી આવી છે, કચ્છથી આવી છે, બરોડાથી આવી છે બધી ટીમ્સ. અને એસ્પેશિયલી અમારે અમારે અહીંયા છે ને આફ્રિકન પ્લેયર્સ જે સ્ટુડન્ટ્સ હોય, જે ગુજરાતમાં સ્ટડી કરતા હોય છે, એ લોકોને પણ અમે ઇન્ક્લુડ કર્યું છે. તો આફ્રિકન કન્ટ્રીઝથી ઘણા ઘણી બધી ટીમ્સ, ઘણી બધી પ્લેયર્સ છે, જેમાં જે લોકોએ આમાં સહયોગ આપ્યો છે એમનો અને રમી રહ્યા છે. એમના ફાઇનલ્સમાં પણ તમે જોશો તો ટીમ્સ છે. અને આ આમાં ટોટલ સાતસો પચાસ પ્લેયર્સ અને કોચીસે પાર્ટિસિપેટ કર્યું છે આ ત્રણ વીકની ટાઈમમાં. આ ટુર્નામેન્ટ કરવાનું મેઇન હેતુ હતું કે અમને છે ને ગ્રાસરૂટ ફૂટબોલ જામનગરમાં પ્રમોટ કરવું હતું ને એક આમ સ્ટેજ પર લાવવું હતું ફૂટબોલ, કે જનતાને કહેવા માંગવું હતું કે ક્રિકેટ અલાવા પણ ગેમ્સ છે જેમાં છે ને ગ્રોથ અને કરિયર બની શકે અને ડેવલપમેન્ટ ચાઇલ્ડનું થઈ શકે છે. વિદેશી પ્લેયર્સને અમે છે ને ઇન્ક્લુડ કર્યા છે, કેમ કે એ લોકો છે ને ઘણા બધા બહારેથી આવ્યા હોય ને એ લોકોને ગુજરાતમાં ખાલી રહેતા હોય તો એ લોકોને ઇન્ક્લુડ ના કરતા હોય ઘણા બધા ટુર્નામેન્ટ્સમાં, તો એ લોકો બહુ લેફ્ટ આઉટ ફીલ કરે. તો અમે એ લોકોનું પણ ખાસથી ઇન્ક્લુઝન રાખ્યું છે કે એ લોકો પણ અહીંયા આવે, રમે અને આ આખું એટમોસ્ફિયરનું મહેસૂસ કરે ને એ લોકો પણ ચર્ચા કરે કે ના, ઇન્ડિયામાં ફૂટબોલનું પણ સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. Thank you.